તંત્રની બેદરકારી એ જનતાને ભોગ બનવું પડે છે. એટલે જ તાલાલાના નગરપાલિકાના વોર્ડ નંબર 6ના વિસ્તારમાં આવી જ ઘટના છે, જ્યાં આદિવાસી અને ગરીબ વિસ્તાર રહે છે અને આ વિસ્તારની આજુબાજુ જે ગટરનું પાણી છે તે લોકોના ઘર સુધી ઘૂસી જાય છે. તો ઘર ઘર શૌચાલય યોજના છે તે શૌચાલયના કનેક્શન પણ ગટર સાથે જોડાયેલા છે. તેને લઈને જે ગટર અને જે શૌચાલયનું મળ છે તે મિક્સ થઈને જ્યારે લોકોના ઘર સુધી પહોંચે છે અને તેનો ભોગ આ લોકોને બનવું પડે છે. જો કે વારંવાર જનતાએ talala નગરપાલિકામાં પણ ફરિયાદ કરી હતી, પણ સાંભળનારું છે કોણ? કોઈએ ફરિયાદ નોંધી નથી અને કોઈએ તપાસ પણ કરી નથી. અને જે નાના બાળકો છે અને વૃદ્ધ લોકો છે તે વારંવાર આ વિસ્તારમાં પાણી ભરાતા હોવાથી પડી જાય છે અને લપસી જાય છે અને તેને લઈને જ તેને ઈજાઓ પણ થતી હોવાનું સામે આવ્યું છે. પણ તંત્રની બેદરકારી એટલી કે આ ઘરમાં પાણી ગટરોના ઘૂસે છે છતાં પણ હજી કોઈ તેની કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આ બેદરકારીને લઈને તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.